ઘર તો લેવું પડશે. ભૂરો તો જો મારો જો દોઢ પગો છે, પણ વિચિત્ર મારે ફોન કરવા દે. હેલો ભૂરા,
હા,
તો કઈ છે?
એ શંભુભાઈ, હું બહાર જો હો.
અલ્યા બહાર જ્યો, પણ પેલા ઘર બાકી છે, જવાનું નહીં આપણા.
એ મારે થોડું કોમ હતું કે એટલે બહાર જો મો.
એટલે કોમ હમણાં દસ પંદર દાડા રહેવા દે કે ચૂંટણી પતે પછી જે તાર કરું, તને ટાઈમ પૈસા મળી જાય.
પણ મારે શંભુભાઈ ચાલે એવું નતું યાર.
એટલે ચાલે એવું ના, પણ આપણે હોય બાકી કોમ છે ને તું જતો રહેશે યાર, કે આવા તો રહેવું પડે કે મારા ગાડી કોણ બીજું આવે?
હા હા, તો હું એમ કરો, તમારે જે કાલ કા પમદર આવો.
પણ આજે પેલા જીએ કઈ યાર ચમનને અમથા બધો મળવા
એ વાત સાચી ભાઈ, મો યાર લોકાચાર જેલો.
લોકાચાર તારા પાસે તાકડા કોણ મરી ગયું?
મારે યાર કોઈ અખબારનો એવો આવી ગયું યાર.
હા રેટ કાલે આયેગા.
કાલ કા કાલ આવો ફરજિયાત હોય ચોક્કસ.
એ હા રેટ, તો હું આજ ભીખ મળી આવું ઈવન.
એ હા, જી હા તાન.
એ હારે હા. ઓ આને પણ મારે એકલા તો જવું પડે, મહા વિચિત્ર છે, ભૂરો દોઢ પગો છે, પણ એ હાથમાં ઘર જ છે આ વખતે. મને અમથાબા,
બસ, હા સરપંચ આવો આવો,
હા અમથાબા ઘેર તો છે. હા
બેહો બેહો સરપંચ.
કેમ મજામાં?
મજામાં મજામાં. કેમ ભૂલા પડ્યા તે?
ગુલાબભાઈ તો આ ચૂંટણી આવી છે, ઊંઘાતું
હા, એમ નામ ના આવે તમે તો.
ખેતીવાડી કેવું છે? સારું છે?
ખેતીવાડી એ હારી છે ને બધું હારું છે, પણ તમારું કશું નહીં.
જમ
આ પાંચ વાર આવી ગયા, કોઈ કામ કર્યો નહીં.
એ તો આબુ પડે કે પંચાયતમાં અમે બે હોય, તમારે આબુ પડે જે કોમ કહેવા.
શું કામ? આ ગટર ગટર નાખવાનું કહેતા હતા પાંચ વાર બોલીને જ્યાં પાંચ નો દસ વાર થયો,
એ તો કોમ આલ્યું છે, પેલા કોમ આલ્યું છે તો ગટરે થઈ જાય ને બધું.
અત્યાર સુધી આવી જ નહીં. ગામમાં બધાને ગટર આવી, મારા ઘેર જ નહીં આવી, આ મારો રૂમ જ નહીં આવી.
નહીં, બધાને વારા પરથી આવે, વારા પરથી આવે યાર, એ આવી જાય
ચકલી પાણીની આ દસ પંદર ઘર છે, કોઈ ચકલી નહીં પાણીની.
હશે આ વખત કમ્પ્લીટ.
પેલી જૂની લાઈનમાં પાણી આવે તો પેલું ઉંદર મૂત્ર એટલું એટલું પાણી આવે છે, શું કરવાનું?
ના ના થઈ જાય અમથાબા, કમ કમ્પ્લીટ થઈ જાય.
જોવાય આવો છો તમે?
આગળ બોલો, બાજુ બાજુ વાળા ઓફર છે તો બધું કરી આલવું પડશે. તમે તમે આ વખત તમારે
તે કરિયાલું જ પડે તાન બધાને. ગામમાં સરપંચમાં આયા ને એટલે બધાને કામ કરિયાલું પડે.
એ બધાને જ કરવાનું છે, પણ તમારે હાચવી લેશું, તમારે હાચવી લેશું આ વખત બસ.
આલ્યું ના આલ્યું એ બધું ના જોવાનું હોય સરપંચ. હો વાંચી લેજો,
ઓહો, આ વખત મારા જોજો આટલી વખત.
હો હું જોયેલું જ છે.
હા, અને હું પેલો ભૂરો આવે ને એને કીધેલું જ છે.
આ ગરજ પડે એટલે આવી જાય બધું પોચ વાર તો બધું હમું જ જોતા નહીં.
ના ના જોશું,
શિખર જી બાજુ છો આ રસ્તામાં ભેગા તો થાય સરપંચ, એ ટાઈમ નહીં, એમ ટાઈમ નહીં એમ કઈ નહીં તો શિયા ટાઈમ ઉભા રે તમે?
ના જોશું આ વખત ભાઈ, ભૂલ થઈ. ઊભા તમે તમે બોલાય ના આવ્યા, બોલા બોલાવા પડે કે ના ના આવશું બસ.
કદી નહીં, કદી નહીં. ઘણા વખત બોલાયા છે. એ તો થઈ જાય, કોમ થઈ જાય, થઈ જાય, કાલ થાય, પમદાર થાય.
તમારે જે જે કોમે પુરાણ કહી દેજો.
કાને પુરાણ જે પુરાણ ઓટના મોણ આલું, મારે પુરાણ પાસે ફરવાનું.
પેલો આપણે છે ને દોઢ પગ, એ એને પૈસા પૈસા બધું ના.
એ બધું મારે હું સરપંચ જ ઓળખું, બુરા બુરા હું ના ઓળખું.
હા તે મને ડાયરેક્ટ કહી દેજો.
તાનું વોટ મારે તો મોણ આલવાનું અને મારે બુરાન છેડી છેડી ઘેર ફરવાનું.
પણ તમે મોણસ ચેવો નહીં પૂરું આવે.
બોરા બુરાન હું ના ઓળખું, હું સરપંચ ને ઓળખું.
હા તે પણ મને કહી દે.
વોટ કને આલું? હું બુરાન વોટ આલું તાન તાન બસ.
ના ભૂરા ના, પેલો રોમલો ઉભો રહ્યો છે.
છે રમલો?
રમલો કી છે ને આપણો ટોલાર, એવું ફોલમ ભર્યા
ઓવા. એવું કરવા ઉભો રહ્યો હે, ચાર વાલે નહીં.
ફોલમ ભરી આવ્યો હોય કોઈને પૂછ્યા વગર.
તે કશો વાંધો નહીં, હોકો પડી આવ્યો.
ઓહો, એટલે ના.
પૈસા એ બગડશે તે ના બગડશે, તમારા થોડા બગડશે.
હા હા, ના, મારે તો આપણે પણ હું જજો હો.
તાનું સો ટકા.
હા, બે હતા, હું જઉં.
હું તો ઊંઘવાનો આમ.
હા, હું કહો લઈ જજો તમે તાર
અને પૈસા આલજો પાછા પચાસ હજાર રૂપિયા ઘેર આવીને આલી દેજો પાછા, એ લેવા કોઈ ના આવે.
પચાસના હાઈટ લઈ જજો, પણ કોઈ કહેતા નહીં. તો પેલા ભૂરામાં આવે હજી પહોંચી જાય પૈસા.
ભૂરાને તમે મોકલતા ના કે ટોકો છે ને એક કિલો ખેંચી લીધો.
ના ના, એટલે તો હો.
તાનું તમે રૂબરૂ જ આવજો.
હા, તો હું રૂબરૂ આવે.
ભૂરો પાછો બીજો વાતો કરશે કમથાપાને પૈસા લીધા.
પાછા બે દાડા મીટિંગ કરવા છે, આવજો પાછા હો.
સો ટકા.
હાલ આવજો.
હા આવજો.
હા.
બોલા બોલા, તું આવી ગયો તો ખરો હો.
મુદા મોદિયા રમાભાઈ આપણે એવું નહીં રાખતા, આવી જઈએ.
હા, તો બોલા તો તું આવી ગયો ખરો ને. પેલા શંભુનું કોઈ સમાચાર ફોનમાં આવ્યો તો કે નહીં કોઈ?
શંભુડાનો બાપા કાલે જ ફોન આવ્યો તો કે માણકે કઈ ચોકન તો એમ એમ એટલે મૂકી દઉં કે ભાઈ હું તો બહાર લોકાચાર જેવું તારે મને અંગાજ અંગાજ ફેવડા થઈ રહ્યું.
એવું કહેતો તું? એવું કીધું એમ? પણ તો આવીને વાતો લાવજે પાછું.
વાત તો એ શંભુડાથી એવો હું ફસાયો હતો ને એ આગુ પાછું થાય એવો જ નહીં.
એને બૂચમાં આવવાનું છે આખર જો,
બરાબર બૂચ મારી મેલોય.
કારણ કે આખર ખરો આપણે પેલું થોડું કોમ કરી બતાવવાનું છે, બરોબર?
હારું હારું.
ગોમવાળું પછી આપણે એવાનું વાતો બાબા લેવાના નથી જીવવાનું,
શંભુડા તે મેં કોને કોને ગોળ એવો ચોંટાડ્યો છે ને તે પોકાય ને ખાય ના એવું કઈ મેલ્યું.
બરોબર? હા, એ બરોબર છે.
તાણ આપણે એવું જ રાખવા રહેવાનું.
અમથાબાનું ઘેર આમ જઈએ, બરોબર? વાત તો કરીએ અમથાબાનું.
હવે આમ થપાન ઘેર જઈએ. આમ તો બા બોલ આમ તો બાપા આપણે બીમાર
અમથાબા,
હા બોલો.
પડ્યા હતા.
તું ક્યાં છો? અમથા બોલો,
બીમાર થોડો પડ્યો તો તે.
હા, તમા બે બે
એ શું કહે? દવા બાવા લાયક નહીં?
લા લા
દવા લાય ને? કેવું છે હાલ? સારું છે કે?
સારું છે. કેમ ગુલાબા તે રમેશભાઈ?
અલ્યા, તમારા ઘેર કીધું આજે અમથાબાનું ભેગા થતા જઈએ, કીધું એનું તબિયત પાણી પૂછીએ, કેવું ચાલે છે અમથાબાનું, એટલે
બરોબર.
સમાચાર મળે તો આમ તો બા બીમાર થયા છે.
સમાચાર પૂછશે. આ પૂરો વળી કે બીમાર પડે, કીધું તને જતા આવીએ.
ના ના કોઈ નહીં, બીમાર તો પડ્યા પણ આ ઉધરસ ને એવું બધું આવે થોડું.
આજ બરોબર દવા લાવે ને.
દવા લાવી છે.
આ વાતાવરણ ખરું ને
અને હું કહેતો ખબર કે આપણે આખા સરપંચ ચૂંટણી આવે, બરોબર?
હા બરોબર બરોબર.
તેમાં હું ફોર્મ ભર્યું છે.
એક તો આઈને જો તમાર તો વિવાહ આયો છો ને
શિવ આવ્યો તો
અલ્યા, અમાર આમાં વિવાહ પહેલી વખત ફોર્મ ભર્યું, બરોબર?
શંભુડો તાન
આમાં વિવાહ ગણો કે ગમે તે ગણો, પણ આખા ફોર્મ
સાહેબ તમારે તો જલસા પગાર આવતા થઈ જશે.
ચોથી જલસા આ વગર બને પેલા પેલા પગાર.
એ તો એવું જ કહેવાય કે ગામમાં લોકો હાલ છે પાછું કે ઉભા રહો તે આટલા પચાસ લઈ જો ને દસ લઈ જો ને પચાસ લઈ જો ને લાખ લઈ જો ને
અરે પગાર એ તો અમારા હાટો અમારે નિહાળવાના કયો, અમારે બધું કોમ નહીં કરવાનું.
ગોમ તો કરી રહ્યા. આ પેલો દસ વાર આવ્યો શું કર્યું ગોમ ગોમમાં તો જો આ એક કશું સર.
અરે અરે એ તો ફેંકવું છે યાર.
આ તમે તમે એવું કરશો?
તે દહર જોયું ખાલી કઈ ફેંકવું છે, દહર કશું કરી નહીં કોમ. ગોમવાળા હું પેલા નાગાબેન તો એ નાગાબેન એ જ કીધું હતું કે ભાઈ મારું કોમ પોસવાર મોડ કીધું, એ કોમ કર્યું નહીં ને હજી હાલે એવો આવ્યો કઈ પાછું ફરી દીધો છે.
તમે એ વાને વાત કર.
અલે વગર ના પેલા પેલા એવા એવા
સરપંચમાં આવો પાછું તો હવે ભૂલી જાય કોમ વાળાને તો કોઈ સંભાળતું નહીં.
તમારે કોમ બોલો, તમારે પેલું કોમ બોલો, મને ખાલી તે કોમ કયો,
ના બોલે
પેલા તારે કનેક્શન કરી દેજો લાઈન નું ગમો નહીં હેડો.
એ કોમ તો થઈ જશે. બીજું કોમ બોલો.
ક્યાં હાલ કરી દો.
કાલે જ કાલે જ
હાલ કોમ તો કાર્યક્રમ હું લાવું પછી કોમ થાય કે હું તારે તો કોમ કરું? તારા કાલથી કોમ ચાલુ થઈ જશે ને બીજું કોમ હોય ને તો એમ કહો તો કોમ થઈ પેલું કરીએ ને પછી વાત કરો.
આપણે માર બનાવી દેવાનો તો બે માળ વાળું ઘર.
પછી બે મારવાનું અલે અમદાવાદ કાઠું લાવશો પેલા પેલા
તાને કાઠું જ કામ તો સરપંચમાં ઘણું કમાવાનું મળે છે. જો ત્યાં આ રોડ ને બોર્ડ કરો તે થોડા કરો ને બધું લખાવો વધારે મીટર ને મીટર બધું.
અલે કશું કમાવાની સરપંચ તો સર આ અમદાવાદ હાલ ટોકા ગહાઈ તો હશે સરપંચ બરાબર તો કોઈ કમાવા નહીં.
દસ ઠેલી વાપરી હોય ને લખાઈ હોય ઠેલીનું બિલ બનાવી દેશી.
અલ્યા એમ રોડ બનતા હી.
અરે અમારે શી ખબર નહીં પડતી હોય.
અરે આખા એ તો શંભુએ જે કર્યું કર્યું છે બરોબર. આખા તે કોમ આખા તમે બહાર રાખો એટલે હડો પછી
તમારે બહારના બહાર બંધ રાખવો પડશે.
રોડ બનાવો એ વખત તમારા પહાડમાં આવી તમે અમદાવાદ આવી જતો ચલો રોડ બનાવવા ચાલુ કરીએ પણ તમારા પહાડ
ચાર મજૂરો વી લખવાનો.
તમારા પહાડ આવવાનું.
આ બધો કોમ તમારો.
મારા હું આખા સરપંચ બનું ને
આ સરપંચ એમને લોકો આ લડતું નહીં, સરપંચ લડાઈઓ નહીં થતી, એમને નહીં થતી.
હું સરપંચ બનું ને પછી તે જોજો કોમ ના થાય તો પેલું તમારે કનેક્શન પેલું કોમ કર્યું બરાબર ચૂંટણી પહેલા, પછી કોમ ના થાય તો કહેવાનું.
તું નવાઈ દો હું પંચોતેર માં કોઈ સરપંચ આયા જ નહીં હોય.
એટલે
પંચોતેર માં કેટલી કેટલી ચૂંટણીઓ થઈ કે બધા એવા શા બોલો એવો તું એવો ને એવો ચૂંટણી આયા એટલે બધું કમાર ઘર પર બંધ કરીને ખિસ્સો પડે.
બધા સરપંચ એવા એટલે શંભુરો અલ્યા કિશોરી તો પહાડ રાખો ને ભૂરિયો.
અને આજુ આજુબાજુ આ બધા રહે ને બોલો ને એ એક ઈચ્છા કાલছি.
અરે ભૂરિયો કોમ કોમ છે પુરાનું યાર.
ના કરીએ અમે એવું, અમે એવું ના કરીએ.
અને આપણે તો
તમે હાલશો પુરાણ પૈસા કે આટલા હોય હાલ લેજો તે પૂરો દા હાલ છે નું વી ખિસ્સામાં.
ના ના એવું ના કરીએ અમે, એવું ના
ના બોલો પુરાનું કોમ કમ્પ્લીટ છે.
આવું જ હોય સરપંચ.
અલ્યા પુરાનું કોમ કમ્પ્લીટ, પુરાનું હું હાલ ફેરવું છું ને પછી પુરાનું કમ્પ્લીટ જોઈને જોઈ લીધું.
હું એવું ના કરું આમ થાબા
એ તો બધા બકાવ જ. તમને
હા તમારું પેલા કનેક્શન કરવાનું કે મને.
કનેક્શન કરવાનું છે અને ગટરનું કામ પેલા કરવાનું છે
હા એ બે કોમ થઈ જશે બરોબર. અને તમે મારા ઘર પાસે રહેજો, તો કોમ ના થાય મને કહેજો બરોબર.
અને વાડી વાડીનું એ કરો શોખ.
વાડી બનાવવાની હે ને એ વખત ફાળો હાલશું બરોબર.
હા ફાળો ને તમારો જ બનાવી દેવા. સરપંચમાં આવો એટલે તાન શું હતો સરપંચમાં આવશો ને
આખી આખી અરે હા લ્યો તે આખી આખી મારા બંધેલા.
એ તો ઘાટમાં પાસ કરાવી દેવાનું ગમે તે.
હા એમ કઈ આલો બરોબર.
તાન તમારે જો ઘરના પૈસા કાઢવાય.
ના ના કોમ તો થઈ જશે, વાડીનું કોમ કરી બરોબર.
હા તાન બસ
બીજું કઈ બોલાડો બસ ને. અને આપણે જો આપણે હાથી રાખ્યું છે પાર્ટીનો
નિશો ના હાથી
પેલાને પાડો રાખે તો હાથી રાખે પાછો.
નિશોને હાથી.
જો
અરે હાથી ખાવ ને પાડાનો પાર, એટલે આપણે સરપંચમાં મારા બનવાનું છે.
આપડે છે ને હાથી જે હાથી જેવા રહેવાનું છે.
હાથી જ્યાં તાકાત દ્વારા રમવાનું છે.
એને તો કાઢો, કારણ કે આ પંદર વર્ષથી કોઈ ખ્યાલ લાવ્યો નહીં.
એ તો કાઢવાનો આમથી કાઢવાનો
અલ્યા એ તો એને દેખાતું નહીં પાછું
આપણું એકસો પચીસ નું વોટિંગ છે ને એ બીજો પચાસ હો બીજો લાવે બહો નું વોટિંગ આપણે તમને કરાવડાવશું. હેડો
કશું વાંધો તાંધો તે ફાઇનલ
પૂરા.
ફાઇનલ બને પૈસા તો છે.
હારું વાંધો નહીં,
એ તો મને કેટલા કીધા ખબર છે?
હા હા હમ
સાઠ હજાર હાલવાનું ને ઘરમાં નહીં આવવાનું. તમે કેટલા હાલશો કયો?
અલે અમે દોઢ લાખ હાલશું લે હવે શંભુબા બરોબર અમથાબા.
બસ જો દોઢ લાખ
શાના હાલશો? તે પેલા લાવો ને, ના કે ચૂંટણી પટી જાય એટલે પછી તો હવું બોલી જાય છે.
પેલા પેલા જ કર. આપણે જો એક મોટી મોટી જાહેર સભા કરવાની છે બરોબર.
તમે મારા બુરો બે મારા હંગાત રજ્યો.
હા, પેલા પૈસા અને પછી વોટ વોટ થાય.
આપણે પચાસ પહેલા ગામમાં અલ્યા પહેલા પૈસા તમે મળી જશે તો એ પહેલા આપણે ઘેર ઘરે જઈને પ્રચાર કરીએ, બરોબર? એક મોટી સભા રાખીએ, બરોબર?
નોટ પર છે તો વોટ પર છે, નક નહીં પડે પાછા.
હા હા પહેલી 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 નોટ બીજું હું હા પશુ વોટ પહેલા તો વોટ મળી શકે, બરોબર?
રામાભાઈ પાછા એવું ના સમજતા. હા, પેલી નોટ પછી વોટ. હા એમ બરોબર.
ના ના ના, તો ભાઈ આમ થોડા બોલે ફાઇનલ હોય એમ.
હા,
હા તે બુરા આખર જો તો એ તો તું ફાઇનલ છે ને, આમ તો ફાઇનલ છે, બરોબર?
હા હા
એટલે આપણે છે ને ભલે આખર
આમ તો ભાઈ એકલા નહીં, આમ ધાબાન પાછા તો પાછી પૂંછેર છે, દોઢસો બસો નું વોટિંગ કરાવજી.
હું જે એટલે મેન થર્યું તો ખરું ને બહાર આપણા બહાર એક
હા એ હા એમ.
આમ તો ભાઈ મેં થર્યું હતું
બુરાનો મેલ્લો ખરો ને, જો એક બુરાનો મેલ્લો બુરા કવર કરી દીધો અને
હા,
કવર કરી.
તમારા તો એક મેલ્લો કવર કરી દીધો,
આપણો મેલો તો કવર થઈ જ ગયેલો છે, ચિંતા કરશો ને.
કવર છે ને બુરા?
હા, આપણે કે સ્વીકાર જ પડશે.
જો બે મેલ્લા કવર થયા, બરોબર?
હા
બાકીના આપણે ત્રણ મેલ્લા બાકી છે,
હા, બીજા આપણે જ્યાં ફરવા.
બરોબર?
હા,
તે આપણે કવર કરવાના, આપણો ખર્ચો આખરે ધૂમ કરવાનો છે અને પેલા સંપૂર્ણ હરાવવાનું છે.
પછી ધૂમ ખર્ચા કરીને અને પછી પછી કમાવાનું ના કરો કે મારે તો
ના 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 નહીં કમાન કરીએ.
ના ના
આટલું જતું રહ્યું અને આટલું ભેગું કરો, પછી ગમનું કામ કરો.
અલે પણ તમે તમે પહાડ શક નહીં હોય
પણ હા તો રહેવાનું જ છે કે
તો પછી ગ્રાન્ડોન હ એ બધા તમારે ભૂરા બેવાનું જવાનું, બરોબર? હું ખાલી સહી તમે કરી આલો
આ મને લઈને જઈને પાછો એ તો પાછો હેડી ના હે કમાણા ખાતી.
દોરા સર હું યાર ના એક
નહીં તો રિક્ષા લઈને જાવું તો ના પેટ્રોલ આપે એમ આલો ભાડાના,
લ્યો પૂરે જો
સરપંચ હાલ આપણે ના હાલવાના હોય.
તે પછી એના પર કાપી લેવાની એમ
પૈસા પૂરા મળી જાય, ચિંતા નહીં કરવાની પૈસાની.
સરપંચ આપણો ઘેરથી નીકળીએ ને એટલે સરપંચ માંથી દસ હજાર લઈ જ લેવાના પેલા.
ખર્ચો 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 તો મળી જાય, બરોબર?
લઈ લેવાનું,
આમ થાય પૂરા તમારે ખર્ચો લઈ જવાનો અને
કશું વાંધો નહીં.
હા, એ તો ઊંઘવા દે, ઊંઘ બગાડો છો તમે તો.
તમારે ખબર હે.
તમારે તો તને વિવાહ આવ્યો કર્યું છે અને પછી પાછા આવી જાવ પેલા ગુલાલ ગુલાલ થઈ જાય, પછી ભૂલી ના જાઓ પાછા આમ થવાને.
અરે અમારે તો વિવાદ છે કે ના બોલ્યા આમ તો પેલા બરોબર તમારે બે આવ્યો, ચલો હે, બરોબર?
હા એમ ના વળઘડો તો સરપંચ નો જ છો, પણ અમારો તો તો હે.
તે બાજુ તો ખરા ને, પાહુને તો ખરા ને, બુરો બે પાહુને તમે.
હા, બાજુ હા ને એની ગોળી લાવજો ચાલે મારા ઓલે.
હા હા રેડો હો.
જલ્દી આવે ને પછી સાંભળો, આપણે પેલા પરિવાર.
હા ભજી આપણે.
મારા દેર ઊંઘવાય દેતા નહીં, આ લાગુ થઈ ગયા. જય માતાજી મિત્રો, આપણે અમારી ચોસઠ જોગણી ઓફિશિયલના વિડીયો પસંદ આવતા હોય તો લાઇક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂકથી કરો. જય જોગણીમાં.